ફરી એકવાર હત્યાનો બનાવ સામે આવ્યો છે સલાબતપુરા વિસ્તારમાં આવેલ આંજણા વિસ્તારમાં યુવકની અંગત દાવતમાં હત્યા કરવામાં આવી યુટ્યુબ ચેનલમાં કામ કરતા ઝુબેર ઉર્ફ ઝુબે પ્રેસની હત્યા કરવામાં આવી હતી એચટીસી ટેક્સટાઇલ માર્કેટ આંજણા પાસે પૂર્વકની ઘાતકી હત્યા કરવામાં આવતા પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટનાસ્થળે દોડીને તપાસ હાથ ધરી હતી સોળથી સત્તર વયના પાંચથી છ કિશોરોએ હત્યાને અંજામ આપ્યો હોવાની ચર્ચા ચાલી રહી છે

એક જગ્યા છે સીતારામ ટી સ્ટોર કે સીતારામ ટી સ્ટોરની ઉપર એક વ્યક્તિ જેનું નામ જુબેર છે એની હત્યા થઈ છે એ હત્યા અનુસંધાને તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલો હતો પરંતુ આજે ડૉક્ટર સાહેબ એને મૃત જાહેર કરેલ છે આ જુબેરને કોઈ તીક્ષ્ણ અત્યારના ગા વડે હત્યા કરેલી હોય એ અત્યારે પ્રાથમિક દૃષ્ટિએ જણાય છે અને જે મજા છે મરણ તપાસ કરી રહી છે સાથે એને સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ બધા કરી રહ્યું છે પ્રાથમિક તપાસમાં કંઈ હતી અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો કોઈ એને ધમકી અગાઉ આપી હતી આપશે રંજિશ હતી ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડાઈ એ મુજબ તૈયાર હાલમાં કોઈ અટકાયત થઈ છે અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી અમે શકમંદોને તપાસી રહ્યા છીએ જે પણ વિગત સામે આવશે એ મુજબ આગળ નીકળી છે